નમસ્કાર ખેડૂત મિત્રો, 18 સપ્ટેમ્બર 2024 ના રોજ આપણે બાલાપર ગામે, તાલુકો કનોણા, ભરતભાઈ વિઠ્ઠલભાઈ અકબરીની વાડી આપણે ફિલ્ડ ઉપર છીએ. તો ભરતભાઈએ જે એરીનો કંપનીની ઓતરા મગફળી વેરાયટી આવે એનું વાવેતર કરેલું છે. તો આપણે ભરતભાઈને પૂછશું કે એને કેટલા બોક્સ વાવ્યા છે, ક્યાંથી મગફળીનું બિયારણ લીધું છે અને કેટલા વીઘાનું છે. તો ભરતભાઈ, તમે આ પેલા તો સૌ પ્રથમ બિયારણની ખરીદી ક્યાંથી કરેલી?
ગુજરાત એગ્રોમોલ, ખજુડા.
ગુજરાત એગ્રોમોલ ખજુડાથી ખરીદી કરેલી છે. તો આ જે એરીનો ઓતરા તમે કેટલા વીઘાનું વાવેતર કરેલું છે અને કેટલા બોક્સનું વાવેતર કરેલું છે?
12 બોક્સ નું વાવેતર કરેલું અને અંદાજે 10ક વીઘા છે જગ્યા.
તો તમે જે આ વેરાયટી વાવી તો તમને આમાં ખાસિયત શું લાગી ને તમને આમાં અંદાજિત કેટલું ઉત્પાદન આવશે?
આને વરસાદ પડે એ નડતો નથી અને દાણો ભરાવદાર ને સારો થાય છે.
અને અંદાજિત આનું ઉત્પાદન તમને શું લાગે, કેટલું આવશે?
અંદાજે 35ની આજુબાજુ આવશે, 30 થી 35 માં.
તો આ જે વેરાયટી રહી એનું હું તમને ડીપમાં માહિતી આપું કે આ જે વેરાયટી છે તો એનું સૌ પ્રથમ તો આનું ફોતરું આછું થાય, પ્લસ આનો જે દાણો છે એ એકદમ વ્હાઇટનેસ ઉપર થાય. જે એક્સપોર્ટ ક્વોલિટીની અંદર આપણે રોહિણી છે, 38 છે, 37 છે, એની કમ્પેરિઝનમાં આનો દાણો એકદમ વ્હાઇટ થાય. પ્લસ આના બજારમાં ભાવ બી ઊંચા આવશે. જે તે સમયે જે આપણે 38, 37 છે તો એના કમ્પેરિઝનમાં આના ભાવ બી ઊંચા આવશે અને આનું ઉત્પાદન બી સારામાં સારું આવશે. અને આનો જે દાણો છે કાયમિકની માટે એક્સપોર્ટમાં જરૂરિયાત આની રહેવાની જ છે. તો બધા ખેડૂત મિત્રોને ભલામણ છે કે આપણે કોઈ પણ નવી વેરાયટી આવે તો એનું એકવાર વાવેતર કરીને એનું પરફોર્મન્સ તમે જુઓ. જય હિન્દ. જોવો કેવો આવ્યું. તો પછી બીજી વાર ઉઠાય.
હાંડિયા ઘણા.